હવે નવરાત્રી નજીક આવી હ, અંબેમાનો ગબ્બર બનાવો. આ ચોથું વર આવ્યું હ અને હવે આયોજન કરવું પડશે. કેટલી માટી લાવવી, પૈસા કેટલા ઉઘરાવા, સિરીઝોને બધું પડ્યું હ, તેમાં બધા મીટિંગ કરવી પડશે. આ ભગાબા ઘર નજીક હ તે ભગાબા બોલતા હો. હવે અરે ભગાભાઈ, ભગાભાઈ હમણાં આપણે ગબ્બરનું આયોજન કરવાનું ને તો મીટિંગ રાખીએ હો.
હો. ચોકા
આ પેલા ધાબા ઉપર રાખીએ આપણે હમણાં, આવો ને.
આઈએ હેડો.
આવજો પા, આમ પૈસા લેતા આવજો પા.
હા, જો હેડો આઈએ. કેટલા?
સો રૂપિયા ઉઘરાણું રાખવું પડશે અહીંયા.
હા, લેતા આઈએ તા.
આવજો હો ને.
હા, આવશું.
હારે તમે હું પેલા એમ બોલતા હું ને શંકરલાલ ને બધા.
મંગલ
શંકરલાલ ના ઘર બાજુ જવા દે. હા, આ બે જાવ મંગલસિંહ વોશ કરી કે ખખડાઈ ગયેલું બાઈક. એવું કરો યાર.
લે આ બાઈક કોચ કરું. શું કામ હતું બોલો?
એટલે મને તો ટાયર નહીં યાર.
ટાયર નવું નખાવાનું યાર, ગેરેજમાં જઈને નખાવાનું.
આ તો ડખડાઈ ગયેલું બાઈક બધું એ તો વાથી ચેકવાનું આવી યાર.
એ તો હું કાલો ગેરેજમાં લઈ જાય ટાયર નખાવાનું.
આરે બધી વાત છોડો, આરે બધી વાત જા દે.
બોલો,
હમણાં આપણા ઘેર મીટિંગ.
હની મીટિંગ રાખી પાહી.
અરે હવે ગબ્બર નહીં બનાવ, હવે નવરાત્રી નજીક આવી બરોબર.
ઓવો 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 ઓવો.
હવે ગબ્બર બનાવવું પડશે ને, કેટલું ઉઘરાણું રાખવું, કેટલી માટી લાવવી, એ બધું તો હમણાં આવી જજો, ભૂલતા નહીં.
હા, અત્યારે આવી જઈશું તે હમણાં હું આય. નહીં ભૂલું, આય હેડો.
અને ભૂલી જશો તો?
નહીં ભૂલું.
હા તો આવી જજો હો. હું અભી હાલત જાઉં કે બધું આયોજન કરું.
એ હા, જો આ જો મને બાઈક વોચ કરવા દે તો જોવા દે.
હા શંકરલાલ, હા કેવું આવો શાંતિ? આપણે હમણાં ગબ્બર બનાવવાનો હોય તે મીટિંગ રાખી.
હા, શાંતિ શાંતિ.
હવે નોરતો નજીક ના આવ્યો, હવે તે આપણે તો કઈ મીટિંગ રાખી આવશે ને હમણાં.
હા,
આવજો. હવે માટી કેટલી લાવવી, ઉઘરાણું એ બધું નક્કી કરવું પડશે ને. હમણાં આવજો હો ને. આવજો પા.
મીટિંગ ચોકાનો.
આપણે બા ધાબા ઉપર રાખી છે હો ને. આવજો હો. હવે આ બધા કઈ તો આવ્યો. હવે હવે ચાર્યું ને પથરી એમ બિહારું બધા મીટિંગ જમાવી હો. હવે
સહદેવલાલે કીધું તું, આ મીટિંગમાં જતા આવીએ હેડો. અલે પેલા મંગલલાલ હે એમ બોલાવતા આવીએ.
અલે વાનો તો બધું બગડી ગયું હો.
હો મંગલલાલ,
અ સાવો ભગાભાઈ.
હેડો તો આ મીટિંગમાં નહીં આવવાનું?
ઓ પેલા સહદેવલાલે કીધું તું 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 ગબ્બરનું બનાવવાનું.
ઓહો, આજે મીટિંગ હે ને તારે.
હેડો જઈએ તાર.
હેડો તાર કની વાત.
શંકર શંકરલાલ એને લેતા જઈએ.
અલા પૈસા લીધા?
ઓવા મેં તો પૈસા લીધા. લે શંકરલાલ, તમારે સહદેવલાલે કીધું તું આપણે ગબ્બર બનાવવાનો હો.
શંકરલાલ આવો.
હેડો તો તમારા ધાબા ઉપર જઈએ.
હેડો મીટિંગ કર રાખીએ ને. હાલો. અલે આ તારે કાંઈ નહીં.
હા, પેલા રે સહદેવલાલ.
પેલા રે લે કેટલી વાર કરી યાર તમે તો. પેલા ભગા ભાઈ જોઈએ.
અલે ભગાભાઈ હેડો
પેલા ભગા ભાઈ હેડો
અલે ઉભા રહેતા નહીં તમે.
હેડો.
બોલતા હો કે યાર.
અલે આ
આયા ઓકે યાર ભગાવા, તમે શું કરો?
હા, હેલો.
હું ચારનો વાટ જોઈને બેહી રહ્યો યાર, તમે આવતા નહીં.
કેવડું મોટું હોય યાર.
પણ યાર અમને ખબર નથી તો પછી પેલા ધાબા પર જઈને આયા અમે.
હા, આરે ધાબા ઉપર આવવાનું તો મેં તમને નતું કીધું યાર.
હા, બોલાડો.
આ બેહતા ને હું તમને વાત
હું આયોજન કરવાનું?
અલા ગોત ના બગડા
કરું. કશું ના બગડે યાર, સાફ કરી જુઓ.
બેજી.
હું આયોજન કર્યું હો?
જુઓ, હું તમને કહું, આપણે માટી લાવશું ને,
હમ. હા.
હા,
પણ આપણે ટ્રેક્ટર તો મળશે નહીં, એટલે લારી લઈ આવીશું માટી, બરોબર? આપણે
હા.
બરોબર
ઈટવાળી, એટલે એ તો ખર્ચો થવા નહીં.
હા. હમ.
બરોબર.
પછી સિરીજો પડી બે, એટલે સિરીજો ત્રણ ચાર જો લાવવી પડશે, એટલે સો રૂપિયા બધાનું ઉઘરાણું હોય, બરોબર?
હા.
હમ
ઉઘરાણું તો આલવું પડશે.
આલવું પડશે.
આલુ પડે.
પછી એક સિરીજોની તો આપણા પાસે પડ્યું, ફૂલ ને
હા, બધું પડ્યું જ છે ફુવારાનું.
હવે પેલી વાટી પડી.
પડ્યું, હા, પોરનું પડ્યું. પછી ફુવારા માટે મોટરો, ઇન્જેક્શન, પાઇપો એ બધું લાવવું પડશે,
લાવવું પડશે.
લાવવું પડે.
કારણ કે પેલું બધું પાઇપો અડી જઈએ, બરોબર?
રમકડો તો છોકરા પાંચથી લઈ લઈશું આપણે.
એ તો રમકડા તો અમે લખી લેવાનું, પછી આલી દેવાનું, બરોબર ને?
હા,
બરોબર ને?
સાચી વાત ને?
બરોબર.
આપણે એ જ કરવાનું હોય ને.
બરોબર.
અને ગબ્બરની જગ્યા જોઈએ, જગ્યા ચોકમ બનાવીશું આપણે ગબ્બર
સારી જગ્યા ચોકન.
સારી જગ્યા જોવો, બનાવી દેવાનું, બરોબર ને?
જો સારી જગ્યા હેળો.
હા, બરોબર.
હા, તો પૈસા લખાઈ દેજો. કેટલા બોલા લખવાય બોલા તમારા?
હજાર.
એટલે યાર ખૂબ બોલા, સો રૂપિયા ઉઘરાણું હું
હા, સો રૂપિયા લખી દો.
બોલો. ભગાલાલ,
સો રૂપિયા.
ભગા ભા સો રૂપિયા, શંકરલાલ
હા,
હો.
હો, પછી આ મંગલસિંહ
હો.
ભો ભો કલે હો.
સો સો રૂપિયા, ત્રણસો રૂપિયા થાય કુલ ટોટલ.
તમારે જ લખો.
મારા થઈને ચારસો.
હા લ્યો,
પછી એક પેલા આપણે પપ્પુભાઈ આવશે ને ઈયોના,
હા.
સિદ્ધરાજભાઈ આવશે. હોવા
હા, એટલે પાંચસો રૂપિયા થઈ જાય ને.
હા,
એ
પાંચસો રૂપિયા થઈ ગયા.
પાંચસો.
તો યાર આપણે મોટા આયોજક, પણ એને તમે ઘેર જતો કેવા, પણ એને કોક કોમ હતું ને એટલે
હા,
હું એ કહેવા ગયો તો ભાઈ
એને, એટલે પણ નહીં આ યાર ના બેઠો હતા કે તારે વહેલા વહેલા યાર મીટિંગ રખાય, રાતે રાખવી તો હું રાતે યાર રજવાડામાં બધું ના ફાવે, એટલે અત્યારે રાખી દે. એટલે આપણે પાંચસો રૂપિયા થાય કુલ ટોટલ, બરોબર?
બરોબર.
એટલે એનું પરસાદી ને જે લાવવું હોય એ તો બધી આપણા દાતા હોય, બરોબર?
દાતા આવશે.
ડીજે આપડે લાવી દેશે પેલા
હા, ડીજે તો સારું.
બીજી આપણા તરફથી હેળો.
અને આ લાઈટ તો આપણે મળી જાય, આપણે લાઈટ તો મળી જાય, એટલે આ થોભલો હોય ને બસ, બરોબર ને?
કચ્ચાબા લાવી દેશે. બરોબર.
હવે
બરોબર.
આટલો ભરાઈ દે હું.
હવ હવે ગબ્બર તો બનાવી દઈએ પેલા સાપરા, એટલે એક ગાળની એક કસાની ચિંતા રહે નહીં.
હા,
આ સંગ ઓના સાબરામ બનાવી દઈએ ને.
હવ ચિંતા જ નહીં.
હું બાઈક પડી જ રહ્યા હો અમે.
બાઈક સાઈડમાં લઈ લેજો.
બાઈક એ તો હું ચોક મેં લઈ જઈ.
સારું, તો એક બનાવી દે.
હા,
સર્વિસ કરાવવા હાલવાનું હોય ને ઈવન.
અલે તમારે ભંગાર વોચ કરાવો યાર.
તાન
નહીં, હવે સર્વિસ કરાવવું હો, વિચાર્યું હો, ભંગાર ભંગારમાં ચાલ દેવું.
હા, તો હાલ દેતા ને હોય.
એવું હાલી લ્યો.
હાલ દેશું.
અને ગબ્બર ગબ્બર આપણે ચેવડો બનાવીશું આ
અને પેલો બાઈક થોડો મોટો બનાવવાનો.
આ મોટો બનાવીશું હે ને,
આવડો બનાવીએ.
હા.
બનાવીશું આપણે જો. અને આપણો એટલે આ કોનું છોકરું આવ્યું યાર?
લે ઓય ઓય, કોણ હલી તું?
એ છોકરા ઓય ઓય, ઓય ઓય, જલ્દી જલ્દી જલ્દી.
કોણ હલે હાર્યું?
અલે મારા પાડોશી છોકરો, બેહી જા, બેહી જા, એટલે બેહી જા.
બેજા બેજા. પૈસા લાયો? અલે પૈસા લેતા અને ગાડીઓ ચોઈ જઈ ગાડીઓ. અલે લઈને આવવાની હતી યાર. આપણે ગબ્બર બનાવવાનો મોટો બધો, ત્યાં કરતા મોટો બનાવવાનો ગબ્બર. હા, લઈ લાવ્યો બે ને થોડી વાર
હાલ હાલ નહીં, હાલ નહીં.
હા, નહીં લાવી.
હમણાં આપણે જઈએ.
મજી આપો.
અને અધે એકલો આવ્યો પોરે વાત તો
એકો નહીં આપવાનું, કોકના અંગાત લઈને આપવાનું હો.
અને તો એડે
આ જા હેડ્યો.
અરે
લે બે રે.
બેહી રે. હાલો, આપણે એ રમવા દ્યો.
હા
છોકરું ડાયું છે પણ થોડું પેલું એવું
મસ્તી ખોળ.
હા. અને આપણે જે કામ કરવાનું તે કરવા આયોજનમાં. એટલે મારે કોમ હ ઘેર, એટલે હેડો તને બધા અંગાત અંગાત ઘેર જઈએ.
હેડો તાર, અમે ઘેર જઈએ તાન હવે.
ઓને લઈ જજો તમે હો.
હેડો. એ હા.
હેડો તાન,
ઉભા રહ્યો.
હેડો.
અલ્યા ઉભા રહ્યો, ઉભા રહ્યો.
લે તો આ એ ચમ હો એ નભો.
છોકરું એ આમ ડાયું હોય ને આમ મસ્તી ખોર.
આ નભોડા હું ઝોપા બોપા રાખીને આવું પાછળ પાછળ.
આ જોજો, મસ્તી ખોળ.
નભો અવરા અવરા હેડો, બગાઈ લઈ હેડો.
એ હા હા, હળો હળો હળો.
અવરા અવરા લેતા
હેડો. હા, હેડો બગાબા.
પકડ લે. અવરા અવરા લઈ લઈ લેતા નેચો અને લઈને આવજો બધું.
આઈ ગયો, હળો. આઈ રમકડો પડે જો, આઈ રમકડો રહ્યો.
હા, એ તો લઈ જ લેવાનો. નભો હેડો નેચો.
લડો હળો.
હવે હું વાગતો આવું ઝોપો. હા, જલ્દી ના ભો ઉપર હું વાગતી દઉં. વારે ઝોપો હો.